તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમે વિક્રમ ઠાકરને તો ઓળખતા જ હશો દોસ્તો. એમ કહેવાય છે કે ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની માતાનું અવસાન થયા બાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે વિક્રમ ઠાકરની માતાનું અવસાન થયું છે, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં મમતા સોની કેમ નથી આવ્યા એવા પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મમતા સોની એમ કહેવાય છે કે વિક્રમ ઠાકર સાથે ઘણી બધી મૂવીઓ પણ ઉતારી છે અને ઘણા બધા આલ્બમો પણ, ગીતો પણ બનાવ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે, ઘણા લોકોના સવાલો એવા ઊભા થઈ રહ્યા છે કે વિક્રમ ઠાકરની માતાના બેસણામાં મમતા સોની કેમ નથી આવ્યા? તો દોસ્તો, આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો દોસ્તો, તમને ખબર જ હશે, વિક્રમ ઠાકરની માતાના બેસણામાં મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા દોસ્તો. એમ કહેવાય છે કે જિગ્નેશ કવિરાજ, રાકેશ બારોટ, રોહિત ઠાકોર, ઘણા બધા કલાકારો પણ ત્યાં આવ્યા હતા અને હાલ એવા સવાલો ઊભા થઈ રહ્યા છે કે મમતા સોની કેમ નથી આવ્યા દોસ્તો. તો દોસ્તો, એવા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, મમતા સોની અમેરિકા ગયા હતા, એના કારણે વિક્રમ ઠાકરની માતાના બેસણામાં આવી શક્યા નથી દોસ્તો. શું હકીકત છે દોસ્તો? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. મને તો આવા સમાચાર સામે મળી રહ્યા છે, એના માટે મેં વિડીયો બનાવ્યો છે દોસ્તો. શું સાચું વાત છે કે ખોટી વાત છે, તમે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. તો હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો કે મમતા સોની અમેરિકા ગયા હતા, એના કારણે વિક્રમ ઠાકરની માતાના બેસણામાં આવી શક્યા નથી દોસ્તો. તો દોસ્તો, આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કીધું. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.